નમસ્કાર મિત્રો, જય સ્વામિનારાયણ, જય માતાજી. એસપી રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું સફેદ તલનું ખજૂરવાળું રજવાડી કચરિયું, જે શિયાળામાં ખૂબ જ એનર્જી આપે એવું આપણે કચરિયું બનાવવાનું છે. તો કચરિયું બનાવવા માટે મેં અહીંયા દોઢસો ગ્રામ સફેદ તલ લીધા છે અને સો ગ્રામ ગોળ લીધો છે અને આઠથી દસ પેશી મેં ખજૂરની લીધી છે, જે એકદમ પોચી આવે એ આપણે ખજૂરની પેશી લેવાની છે. અને એક વાટકી મેં તલનું તેલ લીધું છે, કેમ કે કચરિયું જે છે એ તલ તેલમાં બને છે. સૂંઠ પાવડર, ગંઠોડા પાવડર અને બધા જ આપણે ડ્રાયફ્રૂટ લઈ લીધા છે. એમાં કાજુ, બદામ અને તળેલો ગુંદર અને આપણે ખમણેલું ટોપરું લીધું છે અને થોડુંક ડેકોરેશન માટે મેં ડૂટી ફૂટી પણ લીધી છે. તો ચાલો આપણે બનાવીએ. સૌ પ્રથમ પહેલાં આપણે એક મિક્સર જાર લેવાનું છે. આપણે મિક્સર જારની અંદર જ કચરિયું બનાવવાનું છે. તો આપણે પહેલાં એમાં તલ એડ કરી દઈશું અને મિક્સરને આપણે ચાલુ બંધ કરી અને અધકચરા વાટી લેવાના છે. તો જુઓ, આપણે તલને આવી રીતે મિક્સરમાં અધકચરા વાટી લેવાના છે. બહુ નથી પીસી લેવાના, નહીંતર એકદમ લચકા જેવું થઈ જશે અને તેલ બહાર આવી જશે. એટલે આવી રીતનું અધકચરા વાટી લેવાના છે. હવે આપણે એમાં જે ગોળ લીધો છે એ ગોળ એડ કરી દઈશું. તો અહીંયા આપણે ગોળને ઝીણો આવી રીતે સમારી લેવાનો છે, એટલે જલ્દીથી મિક્સરમાં ક્રશ થઈ જાય. તો આપણે ગોળ એડ કરી દઈએ અને ફરી આપણે એક વખત આપણે મિક્સરને ફેરવી લઈશું. તો આપણે ગોળને પણ અંદર બરાબર એડ કરી દીધો છે. હવે આપણે વારો છે ખજૂરનો. તો ખજૂરને જો આપણે ઠળિયા કાઢી અને આવી રીતે ઝીણી ઝીણી કટકી કરી લેવાની છે, એટલે સહેલાઈથી આપણે મિક્સરમાં એ ક્રશ થઈ જાય. અને આપણે એમાં થોડીક આઠથી દસ નંગ જેટલી બદામ જે છે, આઠથી દસ નંગ જેટલી બદામ છે એ પણ આપણે એમાં એડ કરી દઈશું અને થોડાક કાજુના ટુકડા એમાં એડ કરશું. આપણે થોડાક આપણે ઉપરથી નાખશું, એટલે થોડાક આમાં ડ્રાયફ્રૂટમાં તો તમારે જે પણ ડ્રાયફ્રૂટ જે પ્રમાણમાં લેવા હોય એ પ્રમાણમાં તમે લઈ શકો. તો આપણે આને ફરીથી એક વખત પીસી લેશું. તો જો આપણે ગોળ અને જે ખજૂર લીધો તો એ એકદમ સરસ રીતે પીસાઈને તૈયાર થઈ ગયું છે. જો તમે આમાં તેલ નાખીને પીસશો તો બરાબર નહીં પીસાય અને ખજૂરના ટુકડા રહી જાય છે. તમે જોઈ રહ્યા છો કે એકદમ સરસ મજાનું આપણું બધું જ મિક્સર તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક બાઉલ લઈ લઈશું, એમાં જે આપણે બનાવેલું કચરિયું છે એ આમાં એડ કરી દઈશું.
હવે આપણે એમાં તેલ એડ કરવાનું છે. એના પહેલાં જે આપણે બધા મસાલા લીધા છે એ એડ કરી દઈશું. તો પહેલાં આપણે થોડાક બદામના ટુકડા એડ કરી દઈશું. આપણે અડધી જે છે એ બદામ આપણે એમાં નાખી દીધી હતી અને આપણે થોડાક કાજુના ટુકડા એડ કરી દઈશું એટલે બહુ સરસ લાગશે. અને આપણે થોડુંક નાળિયેરનું છીણ આપણે જે ખમણેલું આવે છે એ એડ કરી દઈશું. તમારે વધારે ઓછું જે કરવું હોય એ કરી શકાય. આમાં બે ચમચી જેટલું નાખું, ઉપર થોડુંક ગાર્નિશિંગ ગાર્નિશિંગ માટે નાખી દઈશું. અને આપણે જે ઘીમાં તળેલો ગુંદર છે એ મારી પાસે પડ્યો હતો એટલે મેં લઈ લીધો છે. તમને ભાવે તો તમે નાખી શકો છો. તો આપણે ગુંદર નાખી દઈશું અને આપણે સૂંઠ પાવડર લઈ લઈશું એક ચમચી જેટલો, અને એક ચમચી જેટલો આપણે ગંઠોડા પાવડર લઈ લઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. બધું મિક્સ થઈ જાય પછી જ આપણે એમાં તલનું તેલ એડ કરવાનું છે. તો તમે આવી રીતે ઘરે બનાવજો તો તમારે બહારથી નહીં લાવવું પડે. ખૂબ જ ચોખ્ખું અને ટેસ્ટી એવું કચરિયું આપણે આખા શિયાળામાં ખાઈ શકીએ તેવું આ કચરિયું બનશે. તમે આને બેથી ત્રણ વીક સુધી પણ સ્ટોર કરી શકો છો. હવે બધા જ મસાલા આપણે મિક્સ થઈ ગયા છે. હવે આપણે લાસ્ટમાં તલનું તેલ એડ કરશું. તો આપણે એક વાટકી જેટલું લીધું છે, એમાંથી પહેલાં આપણે અડધું તેલ એડ કરશું અને જરૂર પડે એ પ્રમાણે આપણે નાખવાનું છે. તો જો અડધું તેલ જે છે એ મેં એમાં લીધું છે અને આપણે એને મિક્સ કરવાનું છે. જરૂર પડે એમાં આપણે તેલ લઈશું, કેમ કે પછી થોડુંક લચકા પડતું જ રાખશું. જો થોડું આપણું કચરિયું જે છે એ થોડું હજી કોરું છે, તો આપણે બીજું જે તેલ છે એ પણ એડ કરી દઈશું. આમાં તેલનું પ્રમાણ થોડુંક વધારે હશે તો કચરિયું ખૂબ જ ખાવામાં ટેસ્ટી લાગશે અને એકદમ લચકા પડતું લાગશે. તો જો બની ગયું છે, આપણે એક બાઉલમાં લઈ લઈશું. એને આપણે હાથના મદદથી થોડું પ્રેસ કરી દઈશું. જો તેલનું પ્રમાણ પણ ખૂબ સરસ એવું છે અને લચકા પડતું પણ છે.
તો જો આપણું કચરિયું બનીને તૈયાર થઈ ગયું છે, આપણે એને ડેકોરેશન કરશું. તો અહીંયા મેં થોડી ડૂટી ફૂટી લીધી છે, ખૂબ જ સરસ અને ટેસ્ટી લાગે એવી આ ડૂટી ફૂટી લીધી છે. થોડુંક આપણે ટોપરાનું છીણ નાખી દઈશું અને આપણે કાજુના ટુકડાથી આપણે એને ગાર્નિશિંગ કરી દઈશું. તો જો મિત્રો, આપણું જે ખજૂરવાળું સફેદ તલનું રજવાડી કચરિયું બનીને તૈયાર થઈ ગયું છે. એકદમ ટેસ્ટી, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું કચરિયું બનીને તૈયાર થઈ ગયું છે. તો જો મિત્રો, તમને આ કચરિયું બનાવવાની રેસીપી પસંદ આવે તો એસપી રસોઈને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરી તમને મારી અવનવી રસોઈ જોવા મળે. તો તૈયાર થઈ ગયું છે આપણું રજવાડી સફેદ તલનું ખજૂરવાળું કચરિયું. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો.